એ જ નિર્ભય ચરણ છે નાથના, સેવો શ્રદ્ધાએ સંત। અવર ઉપાય અળગા કરી, સમજો સાર સિદ્ધાંત રે। હરે વાલા નિર્ભય ચરણ છે નાથના, એ સેવો શ્રદ્ધાએ સંત, સેવો શ્રદ્ધાએ સંત। એ જ સુણી સુખ લોકાલોકના, શીદ કરો છો સોચ। એ તો ઉદંબરે ફળ વળગ્યા, થડ થકી તે ટોચ રે। અરે વાલા નિર્ભય ચરણ છે નાથના, સેવો શ્રદ્ધાએ સંત। એ જ સેવો શ્રદ્ધાએ સંત।
એ જી એમાં વળગ્યા વિષય પાંચમાં, એ નર સુર જને ઈશા. અધિક ન્યૂન એ મારે નથી, રવિ શશી સુરેશ। એ જ નિર્ભય ચરણ છે નાથના, સેવો શ્રદ્ધાએ સંત, સેવો શ્રદ્ધાએ સંત। હારે માટે ઊંડું વિચારીને અંતરે એ ખરી કરવી ખોળ્યા। નિષ્કુળાનંદ જી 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 પ્રભુ પદ પખી, જ્યાં જ્યાં જાય ત્યાં રોળા। અરે વાલા નિર્ભય ચરણ છે નાથના, એ સેવો શ્રદ્ધાએ સંત। અવર ઉપાય અળગા કરી, સમજો સાર સિદ્ધાંત। એ જ નિર્ભય છે નાથના, એ સેવો શ્રદ્ધાએ સંત, એ સેવો શ્રદ્ધાએ સંત, એ હારે સેવો શ્રદ્ધાએ સંત.
જય સ્વામી. સ્વામી હવે આપણને સૂચન આપે, સલાહ આપે છે. નિર્ભય ચરણ છે નાથના, સેવો શ્રદ્ધા એ સંત. હમણાં આપણે વાત થઈ ને, આ ચાર વૃત્તિ તો બધી રહેલી જ છે, ઊંઘ, આહાર, ભય અને મૈથુન. તો નિર્ભય દરેક યોનીમાં જાઓ, ભય અંદર રહેલો જ છે. સહેજ અહીં જોરથી અવાજ આવે કે એક ફટાકડો ફૂટશે ને, જેટલા કબૂતર જ્યાં બેઠા હોય ને બધા ઉડવા માંડશે. તે કીડી જેવા નહીં આપણે સહેજ હાથ નજીક લઈ જઈએ ને તો તરત એવડો રસ્તો કરશે. એમ ભય. તો કે ભય ક્યાં નથી? તો કે એક મહારાજના ચરણમાં જ ભય નથી. તો કે મહારાજના ચરણ નિર્ભય છે. તો સેવો શ્રદ્ધા એ સંત, શ્રદ્ધા સહિત એનું સેવન આપણે કરવું પડે. અવર ઉપાય અળગા કરી સમજો સાર સિદ્ધાંત. અવર એટલે બીજા, તો કે બીજા બધા આડા અવડા જે આપણે દોડા દોડી કરીએ છીએ. ભાઈની પ્રવચનમાં એમ આવે કે મૂર્તિની સ્મૃતિ વગર પ્રદક્ષિણા ગમે એટલી કરીએ શું થાય? કે ખાધું પચે, બીજું કઈ થાય નહીં, એનું કઈ ફળ નથી. આપણે તો વાતો કરતા કરતા એ અલક મલકની વાતો કરતા કરતા, અને એની અંદર એ પાછો હેતુ ક્યાંક ને ક્યાંક આપણો પગ છૂટા કરવાનો, વોકિંગ કરીને ડાયજેસ્ટ કરવાનો, કાં તો શરીર ઉતારવાનો એવો હોય. મૂર્તિના સુખની પ્રાપ્તિનો હેતુ નથી. હેતુ નહીં હોય એટલે એનું ફળ મળવાનું નથી, અને મૂર્તિની સ્મૃતિ સહિત થતું નથી. એટલે ખાલી એવી ક્રિયા છે એમ આપણને એવું છે કે હું તો ચાલીને જાત્રા કરી લઉં ને આટલા તપ કરી લઉં ને આટલી સેવા કરી લઉં ને આટલું આમ કરી લઉં, કેટલું કરી લઉં, પણ કે તમે એનો સાર તો સમજો. આ બધું તમે કરો છો તમને પ્રાપ્તિ શું થઈ એમ કે ને સેવા એ સ્વભાવ વધે ને ધ્યાન દેહાભિમાન વધે, તો એવું તો નથી થઈ જતું ને. એ આપણે અંદર જોતા રહેવું પડે. એમ સાર સમજો, જે કઈ ક્રિયા કરો કેવળ ને કેવળ મહારાજની પ્રસન્નતા અર્થે થઈ રહી છે કે નહીં એ જોઈને આગળ વધવાનું. સુણી સુખ લોકાલોકના સિદ્ધ કરો છો સોચ. તો કે સ્વર્ગ ને બધા વૈકુંઠ ને ગોલોક ને આ બધાના સુખ સાંભળીએ અને પછી આપણે વિચારે ચડીએ, જો આમ કરું તો મને ગોલોકમાં જવા મળે, બહુ સરસ, આ કરીએ ને તો કે સ્વર્ગની પ્રાપ્તિ થાય. એ પણ આપણે સ્વર્ગને કરવું છે શું એ તો જરાક વિચાર સોચ. એટલે વિચાર વિચાર તો કરીએ કે મારે શું પામવું છે ને ક્યાં જવું છે એમ.
એ તો ઉદંબરે ફળ વળગ્યા થડ થકી તે ટોચ. એવું ઝાડ છે ઉંબરાનું કે એના ફળ ખાધા લાયક ન હોય, તો કે એની થડથી લઈને એની ટોચ સુધી બધે નકરા ફળ આવ્યા છે, એ ખાવા લાયક નથી. એમ સ્વર્ગ ને ગોલોક ને વૈકુંઠ ને જેમ પંચાળાના પેલા વચનામૃતમાં કીધું, સુખની વાત કરી છે, તો કે સુખ છે એ આપણને સારામાં સારા વિષય ભૂંડામાં ભૂંડા કેમ લાગે? બહુ આમ એ વાક્યને સમજવા જેવું. સારામાં સારા પંચ વિષય તે ભૂંડામાં ભૂંડા કેમ લાગે? તો કે ગોલોકનું સુખ છે એ સૌથી શ્રેષ્ઠ કહેવાય, વૈકુંઠનું એનાથી ઉતરતું, બ્રહ્માનું એનાથી ઉતરતું, તો ગોલોક આપણને સૌથી ખરાબ લાગવું જોઈએ. તો કે એવું કેમ? આપણે વિચાર કરવો પડે કે એવું કેમ કે? તો કે એટલે ગોલોકની આવડદા કેટલી બધી, એટલી બધી આવડદા સુધી ગોલોકમાં રહીએ અને ત્યાં રાધા ને કૃષ્ણ ને ગોપને ગોવાળ જ કર્યું હોય, પછી જયારે આ સત્સંગમાં કદાચ ભૂલા પડીએ ત્યાંથી પાછું સ્વેચ્છાએ તો અવાતું નથી. ક્યારેક મહારાજની કૃપા થઈ આવે, આપણી સદબુદ્ધિ થાય, એવો યોગ થાય ને સત્સંગમાં આવીએ, અને તોય પાછા ઓલા કૃષ્ણ તો ભૂલાય નહીં, તો પાછા અહીંયા આવીને એ કરીએ તી ના, એટલે પ્રાપ્તિ પાછી ના, એટલે એને ખરાબ કીધા કે એની આવડદા કેટલી. આપણને ખબર જ છે કે આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ આપણા થાય ત્યારે વૈરાટ નારાયણનો એક દિવસ, એવા એના સો વર્ષ, ત્યારે એટલે રામની ખાલી સાંજ પડે, એવી રામના સો વર્ષ ત્યારે કૃષ્ણના ત્યાં સાંજ પડે. આ તો જિજ્ઞાસાનંદ ને અમોઘાનંદ ને આ બધા સંતો તો હજી એક એક આટલી કહીએ ને તો ઘડીએ નહીં એમની નીકળી હોય અહીંયાની. લો હવે કેદી ત્યાંથી આવશે વળી સત્સંગમાં જો ભગવાન કૃપા કરીને આવવા મળે ત્યારે તો હળાહળ કળિયુગ વ્યાપી ગયો હશે, કદાચ કળિયુગ પસારી થઈ ગયો હશે, કેટલા યુગ પરિવર્તન આવી ગયા હશે. ત્યારે આવે ત્યારે સાચા સંતો ટૈકા હોય, સાચો સંપ્રદાય ટૈકો હોય, આ સાચા શાસ્ત્રો ટૈકા હોય. આ અત્યારે કોઈ આ શાસ્ત્રને માનવા, સમજવા, સાંભળવા, અરે મામાને બાપાને માનવા વાળા આપણે બાપાને મામાની વાતને માનવા તૈયાર નથી, ખોલી ખોલીને લીટી જોવાય તૈયાર નથી. એ બધું ખોટું રાખી દીધા. એક જ હાચું. તે ત્યારે મતી કેવી હોય તો કે શું કામ તમે એ બધાના સુખનો વિચાર કરો છો? એમ વળગ્યા વિષય પાંચમાં નર સુરજ ઈશ. તો કે પાંચ વિષયમાં દેવો ને દેવતાઓ ને બધા છે ને, ઇન્દ્ર ને બ્રહ્મા ને બધા મૂળ તો આ પાંચ વિષયમાં જ રમે છે. અધિક ન્યૂન એમાં નથી, રવિ શશી સુરેશ એમાં કોઈ અધિકે નથી, ન્યૂને નથી. એમાં સૂર્ય આવી ગયા, ચંદ્ર આવી ગયા, ઇન્દ્ર આવી ગયા, બધા આવી ગયા, બધા આ જ કરે છે. ચંદ્રની કલંક લાગ્યા, ચંદ્રની પત્નીનું કંઈક છે, સૂર્યની પત્ની ઓલા રાંદલ થયા, રાંદલ નો માયના એટલે સૂર્ય ઘોડો બન્યા, તો મૂળ તો વિષય માટે જ રખડ્યા ને બધા. ઇન્દ્રને એક હજાર એની ઇન્દ્રાણી હોય હો, કેવી રૂપવંતી હોય, તોય જઈને અહલ્યા પાસે ગયા. તો શું થયું અંતે? હજાર ભગ થયા. સરસ્વતી બ્રહ્મા જે આખા બ્રહ્માંડને રૂપ આપનારા પોતાની દીકરી પાછળ દોડ્યા, શું થયું? આજે એના ગુણ ગવાય છે.
એમ બધા આ મૂળતા પાંચ વિષયની રમતમાં જ બધાય પડ્યા છે ને, તો કે એક એમાં બાકાત નથી. માટે ઊંડું વિચારી અંતરે ખરી કરવી કોળ, અંતરમાં વિચાર કરવો કે ઇન્દ્રને હજાર ઇન્દ્રાણી હતી, એને તો કેવી અપ્સરાઓ પાછી કેટલી હતી, કેવા વિમાન લઈને ઉઠતો તો આમથી આમ, તો એ હકણો ન બેઠો અને ગયો. નારદજીને તો કેવા ભગવાનનું મન કહેવાના, તો એ પોતાનું મન ઠેકાણે ન બોલો, પોતે ભગવાનના મન કહેવાના, પોતાનું ઠેકાણું ખાલી ઓલી કન્યાનો હાથ પકડવા જેટલી ભૂલમાં એનું મન ન રહ્યું. પરાશર મુનિ વ્યાસજી જેવા પુત્રને જન્મ દીધો, પણ મત્સ્ય જે કરોડો યોજન ઊંધી એનું શરીર માછલી જેવું ગંધાતું હતું, એમાં મોહીન પતન થયું. પછી પાછી એની અંદરથી એવી દિવ્ય સુગંધ નીકળી, એવી કરી દીધી, એવા આશીર્વાદ આપ્યા, પણ એ ભાન ભૂલ્યા. શેમાં? વિષય સુખમાં. સૌભરી ચ્યવન, આપણે આ બધાને કાયમ યાદ કરીએ જ છીએ, બધા વિષય સુખમાં અટવાણા કે કોઈ નાનો નથી ને કોઈ મોટો નથી. એ બુદ્ધિ તો બુદ્ધિ અને રૂડો યોગ તો અહીં સત્સંગમાં મળે. મનુષ્ય થઈએ ત્યારે ત્યારે આપણે આપણું કામ કાઢી લેવાય ને વિચારી લેવાય કે પૈસાની તૃષ્ણામાં, નવા નવા કપડાની ને ખાધાની તૃષ્ણામાં આપણે શું કરી રહ્યા છીએ, એમાં સુખ સંતોષ છે કે ઓછામાં સંતોષ છે, પહેલા એ જો. એટલે સૌથી પહેલી જરૂર છે સંતોષની. જ્યારે સંતોષ આવે ને ત્યારે પાછળ ધીમે ધીમે બધા ગુણ આવે. નિષ્કુળાનંદ પ્રભુ પદ પખી જ્યાં જ્યાં જાય ત્યાં રોડ, ભગવાનના ચરણ વિના જ્યાં જ્યાં જાય ત્યાં આયડાડ જ થવાનું છે. એને ઇન્દ્રમાં સુખ નથી, ઇન્દ્રને એ ચિંતા છે કે મારું આસન કોક જરાક તપ કરે ને ત્યાં ઇન્દ્ર આકડું આકડું થઈ જાય કે આ મારું ઇન્દ્રાસન લઈ લેશ. ભાઈ હું બેસ ને જ્યાં સુધી તારી આવડ દસ ત્યાં સુધી શાંતિ ભોગ ભોગવ. તપ તોડાવવા માટે બધા દેવતાઓ જાય જ છે ને, જ્યાં હોય ત્યાં તપ તોડાવવા દોડ્યા જાય, શાંતિથી બેહી શકે. બધા દેવતાના ચરિત્ર તો આપણે સાંભળીએ ને, ઓલા મુસ્લિમ સમાજને ખબર પડે, હિન્દુને તો બદનામ કરવાની એને તક મળે એવા રૂડા ચરિત્ર કરેલા છે બધા. તો એ આટલા માટે કે એને મહારાજના ચરણને સુખની મૂર્તિના સુખની એને પ્રાપ્તિનો અહેસાસ નથી કે આ સુખ આ બધાય છોડી દઈશ તો મને આ પ્રાપ્તિ થશે. અને આવા બાપા મેળા કેવળ આજ્ઞાનુપાસના તમારા જમાના મેસી. ત્યારે હજી આપણે એક આજ્ઞા ન પડાય, ઓલા બિસ્કીટ ને વડાપાઉં ને ઇડલી ઢોસા ને તાણી જાય ને આ હોટલ ને આ હોટલ. અત્યાર તો ચોખ્ખું જ કહે છે કે બધી હોટલ મુસલમાની. તિરુપતિના પ્રસાદમાં નોનવેજ આપ્યું તો એ હાઈવે ઉપરની તમામ ગુજરાતની હોટલો મુસ્લિમની છે, તો એ આપણને એમાં નોનવેજ નથી ખવડાવતા, આપણે જાણીએ છીએ. અને કોઈ એક હોટલ અંદરની હોય કે બહારની, એ આપણને ડુંગળી લસણનો પાવડર પાઉંભાજીમાં ઓલા પીઝા ને ઓલી પંજાબીમાં એમાં ખવડાવે જ છે, એની ગ્રેવીમાં એ નાખે જ છે, એ ગેરંટી આપે છે. અને આપણે ખાઈશ કેમ આપણને એ ભાવે ને ઘરના નથી ભાવતા? કારણ કે એમાં એ પાવડર નથી, એમાં નોનવેજ નથી. આપણા જેવા ગ્રીન પેકેટ ઉપર નિશાન કરેલા હોય ને એવી મુસ્લિમને હલાલ હોય, એ હલાલ વાળું હોય ને તો જ એ લોકો લે, એ સિવાયનું પેકેટ એ લોકો ખરીદે જ નહીં. આપણે કોઈ દી જોયું? આપણને હજી આજ સુધી ખબર નથી કે આપણે હલાલ વાળું ખાઈએ છીએ કે નહીં. એ લોકો હલાલના સિમ્બોલ હોય તો જ વસ્તુ ખરીદે. આપણે બધું ચાલે ને પાછ કહેવાય કેવા કારણ સત્સંગના આગળ પડતા અનુયાયી. પેલા અંદર ઉતરીને તળિયું તો તપાસીએ કે પેલી આજ્ઞા છે. એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ કીધું, વચન લોપી જાણે સુખ લેસું રે, તે તો કેસું કહેવાની જેવું રહેશું રે. એ કે જો પૂર્વમાં ઉગે છે ને પશ્ચિમમાં ઉગે હું માની લઈશ. કોઈ વાંઝણી સ્ત્રી હશે કે નપુંસક નર હશે ને પુત્ર થશે માની લઈશ. પાણીને વલોવતા માખણ નીકળ્યું એ માની લઈશ. પણ આજ્ઞા લોપીને કલ્યાણ થાય તો હું નહીં માનું, નહીં માનું ને નહીં માનું. ક્યારે કીધું? એટલે કીધું એ કરવું પડે આપણને બચાવવા માટે. આજ્ઞા છે એ કોઈ આપણા માટે બંધન નથી, પણ વાળ છે. જો આપણે આજ્ઞા પાડતા હોય તો આપણને એમ કીધું આપણા મુક્તો એ કારણ સત્સંગના ઓલા બધા બિચારા હજી બસુની બસુ ભરી ભરીને દોડે ના ખવડાઈ આવે ને ખાઈ આવે. આપણે તો કારણ સત્સંગના અનુયાયીને એવું કીધું કે આપણે બીજાનો પ્રસાદ એ ન લેવો, તે આપણે તિરુપતિના પ્રસાદથી બચી ગયા. હવે બધા એને પ્રાયશ્ચિતમાં ખાલી કઈ જળ દેવાનું કીધું, એટલા પ્રાયશ્ચિતે પાર આવશે. તો વિચાર કરીએ કે આ ક્યાં જઈને ઉભો રહેશે આ સમાજ. આપણે હાઈવેની હોટલ ઉપર કેટલા રૂપિયા દઈને વેટિંગમાં જઈને બેસીએ, કેવા પીરસવા વાળા હોય, અને પાછળ જઈને જોવે તો ખબર હોય કે કેવી ગંદકી હોય. કે મોટી હોટલોના રસોડામાં જાવ તો એ ખબર પડે તમને. તોય આપણે પ્રેમથી ઘરે જો આમ કોકનાથી વાળ પડી ગયો હોય ને રસોઈમાં નીકળ્યો ને તો રાડા રાડ કરી મૂકે, અને અહીં હાથ ધોવાના નહીં આમ કરવાની એવી બધી ચેપણા વેળા કરે. અહીંયા તો ઓલો કેવો હોય પરસેવો આમ પાડતો જાય ને અંદર નાખતો જતો હશે, એની પૈસા દઈને આ પાછા ભિખારીની જેમ લાઈનમાં ઉભા રહીને ખાઈએ અને આનંદ માણીએ. જયારે હવે આપણને કોઈ એવા બધા તજજ્ઞો એ ગોતી ગોતીને દીધું કે કોઈ એક હોટેલ મુસ્લિમની તો એટલું નથી થતું, આપણે હોટેલ બંધ કરીએ. તો પછી તો સ્વામી કહેશે એમ ખતા ખાઈએ, બીજું શું. જય સ્વામિનારાયણ.